ઘરમાં તો ગરમીનું રહેવાતું નથી અને કોઈ અઠવાડિયાથી તો લાઇટે મારા ઘીરે નથી આવી, બોલો. અને બહાર હું તો મારા બેટા મહલા તોડી નાખે અને અઠવાડિયાથી તો લાઇટ મારા ઘીરે આવી નથી, બોલો. મારો બાપો કેવો નિરાતે હૂતો છે. એ બાપા, આમ ઊભો થાને.
શું થયું બટા?
તે શું શું થયું? અઠવાડિયાથી ને આપણા ઘીરે લાઇટ નથી આવી. સમજો, મહલાએ તો મને તોડી નાખ્યો.
તો બટા એમાં હું શું કરું?
શું હું કરું? આમ સરપંચના ઘીરે જઈને કયો કે અઠવાડિયાથી અમારા ઘીરે લાઇટ નથી આવી, કપલાઈન અઠવાડિયે જ લખાયેલી છે આપણા ઘીરે. જાઓ સરપંચને જઈને કયો કે અમારા ઘીરે અઠવાડિયે લાઇટ નથી આવી, જાઓ કયો.
પણ બટા એમાં સરપંચ શું કરી શકે? એ હમું કરવા વાળા લાઈટ વાળા હોય, એમાં સરપંચ શું કરે?
પણ તમે સરપંચને જઈને બાપા કયો ને તો ઉપર કપલાઈન લખાઈ વાળે એટલે આપણા ઘીરે લાઇટ આવે. અઠવાડિયે લાઇટ જ નથી આપણા ઘીરે.
અહીંયા બટા હું નહીં જઉં હો સરપંચના ઘરે.
બોલો, આ મારા બાપાનું શું કરું છું? મારા બાપા થાવ આવા ને આવા રહ્યા, મારે જ નક્કી જવું પડશે. લાય હું હાલ્યો જાઉં, સરપંચને જ જઈને કહું. જોવો તો જવા દે મને.
કા બટા, આખા ગામમાં અઠવાડિયાથી લાઈટ નથી નહીં? આ તારો બાપો સરપંચ છે ને, મેં એક ફોન કર્યો તો ને તે આખા ગામમાં લાઈટ વી આવી, બધું હમું કરી ગયા. ગામમાં ઓલા ઝાડવા નડતા હતા ને એ બધા મેં કપી નાખ્યા. હવે ગામમાં કઈ ઉપાધિ હે?
કાંઈ ઉપાધિ નથી. મને તો બધી ખબર છે કે તમે કામ કરો છો, પણ આ બે નતા માનતા. કા હસું ને થાય છે ને કામ બધાય? તે એમ વાતું હે, સરપંચ કોણ છે? મારા બાપા.
અરે સરપંચ ક્યાં ગયો? હું શું કહું છું, અઠવાડિયાથી મારા ઘીરે લાઈટ નથી આવી.
એ ભલામણા, હજી મેં હમણાં જ ફોન કર્યો તો આખા ગામમાં લાઈટ છે ને તારા ઘરે લાઈટ નથી.
હા, ભલે આખા ગામમાં લાઈટ હોય પણ મારા ઘીરે જ લાઈટ નથી સરપંચ, મેં તને કીધું ને.
તો ભલામણા, તારા ઘરે લાઈટ ન હોય તો તારે કપલ લખાવી પડે, કમ્પ્લીટ કરવી પડે, તો તારા ઘરે હમું કરવા આવે ને.
પણ સરપંચ કપલાઈન લખાવેલી છે, કોઈ પણ હમું કરવા જ નથી આવતું લાઈટ મારા ઘીરે.
તે ભલામણા, સોમાવું હે, કદાચ નોય આવે લે.
કે તમને ગામ ધણી શું કામ બનાવ્યો છે સરપંચ? તો તમે કરી દો લાઈટ હમી મારા ઘીરે આવી. લાલો.
મારો દીકરો આમ તો જો, એ તારી જાતના હું ગામનો સરપંચ છું, કઈ લાઈટ હેમી કરવા વાળો નથી.
કે તમને ગામ ધણી શું કામ બનાવ્યા છે? કઈ અમથાને જ બનાવ્યા.
મારો દીકરો આમ તો જો, આ કેટલો પાવર કરે મારા હામો થાય. એ અને ધોકાવો તો, ધોકાવો તો,
મને મારા બાપા.
ધોકાવો ધોકાવો.
મને માર્યો છે ને, કાંઈ વાંધો નહીં, હમણાં હું તમને જોઈ લે સરપંચ.
વેતી નો તન ન કરે, હજી સર્વિસ કરશું ભાઈ. મારો દીકરો લે, કાંઈ નહીં, મને કે એક મારે ઘરે લાઈટ હેમી કરી જાવ. હું શું લાઈટ હેમી કરવા વાળો છું?
લાઈટ નું કેવા ગયો તા તો સરપંચ એના માણાએ મને હરખાઈનો માર્યો, બોલો. હાલ આ તો વાડો પડ્યો છે. હા, હવે મારું કામ થઈ જવાનું છે. લાય વાડો મને હાથમાં ચાલવા દે. ગામમાં જઈ અને જો દયા નો પાડી દઉં ને તો તમે જુઓ, મારા નામ બાબુ ને એટલે આખા ગામમાં લાઈટ જ ન આવે. લાઈટ આવવા દેવે, પછી એની ખબર પડશે સરપંચની કે મારી બેટી લાઈટ કેમ વહી ગઈ. જવા દે મને ટીસી હવે. આજ જો દયા નો પાડી દઉં ને તો તમે જો, મારા નામ બાબુ ને મારી બેટી આખા ગામમાં લાઈટ અને એક મારા ઘીરે જ લાઈટ ને. આજ જો દયા જ પાડી દઉં, જો એમ હમણે લા પાડવા દે દયા મને.
ઓય તારી માને આ હું કરે છે વાણો લઈને?
એ દયા પાડું છું ડોશી, નથી દેખાતા તને?
હવે તારી માને ખબર નથી પડતી, જો તું ડિયા પાડીશ ને તો આખા ગામની લાઈટ વહી જશે.
તે ભલે આખા ગામની લાઈટ વાઈ જાય, મારા ઘીરે જ લાઈટ નથી આવતી ને એટલે દયા પાડી જ દેવા છે. જોવો.
તારી માને તારા ઘીરે લાઈટ ન આવે તો હું આખા ગામની લાઈટ કાઢ નાખવાની?
અરે કાઢી જ મૂકી છે, જોવો.
તારી માને તું મને નહીં હાર, પણ ઊભો રે, હમણે આખા ગામને જઈને કહું રે તું.
અરે ડોશી, તારે જેને બોલાવવા હોય ને એને જા બોલાય. જો દયા નો પાડી દઉં ને તો તમે જો મારા નામ બાબુ ને ખબર છે. જા તમ તાર જા, મને કોઈની બીક નથી લાગતી. હમણાં દયા પાડી જ દઉં જો.
હા તો તારી માને રે તું.
અરે પાડી જ દઉં દયા, જો હવે દયા પાડી દઉં, ભલે પછી બધાને ગરમી થતી હોય. એ દયો ગયો, એ ગયો દયો.
એ ગામના, એ ગામના જ્યાં હોય અહીંયાથી બધા ઘીરે ઘીરે ત્યાં અહીંયા હાલો. એ બધાને મારે એક વાત કરવી છે. એ ગામના કાકા અહીંયા હાલો.
ઈ મને એસી માં હુતા તા કોઈ લાઈટ વહી ગઈ.
એ ગામના કાકા અહીંયા હાલો.
લે બટા, રાયડું કોણ નાખે?
શી ખબર?
એ તમારી જાતના ઊભા થાવ, અહીંયા કોક રાયડું નાખે હે. હાલો થોડો થોડો ગાય કા, હાલો હાલો. શું થયું?
એ લાલિયા ધોડ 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 કાકા.
શું થયું કંકુમાં?
અરે આમ જો, હું તને શું વાત કરું, શું થયું? એ સરપંચ અહીંયા હાલો, કાકા અહીંયા હાલો.
બોલ કંકુ ડોશી, હું થયું?
અરે સરપંચ, આપણા ગામનો ઓલો બાબલો છે ને, એને શું કર્યું ખબર છે?
શું કર્યું?
મારો રોયો આપણા ગામની ટીસીએ જઈને ડિયા પાડતો તો. હા,
એટલે કે ને ડોશી મારી દીકરી લાઈટ વહી ગઈ. મહણિયાના ઘરે લાઈટ નથી ને એટલે આખા ગામની લાઈટ કાઢી મૂકી. બોલો ક્યાં હે ઈ?
એ એના ઘીરે હશે અત્યારે તો.
હાલો હાલો, આજ તો એને ધોકાવો છે. હાલો એના ઘરે જવું, હાલો.
આજ તો આખા ગામના ડિયા પાડી દીધા બધા. આમ જો, લાઈટ વગર ના થઈ ગયા. મારા બેટો સરપંચને તો ખબર પડી ગઈ છે, પણ મારો બેટો સરપંચ આવશે તો ખરો હો. તમારે ક્યાં હતાવું, ક્યાં હતાવું? હા, આ ટીપણામાં ગીરી જાવ. લા, એકદમ કરવા દે મને ટીપણામાં કઈ કા.
હાલો હાલો હાલો, મારો દીકરો બાબલો શ્યાં મળ્યો? ઓય, બે પડવર વાળો અહીંયાથી મહાની અહીંયાથી છે.
ઘરમાં જોવો, ઘરમાં.
હા હા, જોવો જોવો. એ તારી માતા બાટિયા બાપા, એ ઊભો થા તારી માને. તારો બાપો ચલે આવ્યો, અહીંયા હાલ.
હા, હું છે?
તારો છોકરો ક્યાં હે?
ઈ તો મને નથી ખબર.
લે કે મને નથી ખબર. ની મને ક્યાં હે ભાઈરો લે કોઈ?
અંદર તો નથી.
તો મારો દીકરો ક્યાં આવી ગયો? ગોતો એને, ગોતો.
એને શું કર્યું?
લે કે હું કર્યું? લે હે ને.
એ સરપંચ આયા છે.
ઓય, આયા આયા, બારો નીકળ, બારો નીકળ, તારી માને બારો નીકળ.
બારો કાઢો.
કાઢો યાર, બારો કાઢો, બારો કાઢો.
એ.
નીકળ નીકળ, તારી માને નીકળ. તારી જાતના તારા ઘરે લાઈટ નથી એટલે તેમ જો ટીચર ડીયા પાડી દીધા, આખા ગામને લાઈટ વગર ના કરી નાખ્યા. હે, તારી માને આવું કરાય? ઓય, આને મારો, હું કહું ને મારો. ધોકાવો ધોકાવો.
એ સરપંચ, રેવા દો, એના હાથને હું ભૂલ માગું.
તારી જાતના તું આડો પડે છે. ઓય, આજથી રહ્યું ને તમે બે આ ગામમાં રહેતા જ નહીં. હાલો, બે ગામ બહાર વહી જાવ. હાલો, આ ગામમાં કોઈ આવતા જ નહીં. તમને ગામ બહાર મૂક્યા, જાવ.
એ સરપંચ, જવા દો ને.
જાવા ક્યાંથી દે? તારો છોકરો હા ઉઠ્યા છે. નીકળો, હાલો, બે નીકળો, ભાગો ભાગો, હાલો. મારા દીકરા લે કાતરું મારતા જાય છે. હાલો ગામના, હાલો. એ ડીયા સડાઈ દીજો, લઈ જાઓ વાળો.
હાલો,
હાલો, હું ચડાઈ દઉં. હાલો હાલો.